હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દમ આલુની રેસીપી. તો જ્યારે આપણે dum aloo ઘરે બનાવીએ ને ત્યારે બહાર જેવું ગ્રેવીનું ટેક્સચર નથી આવતું અને જ્યારે એને સર્વ કરીએ ત્યારે ગ્રેવીમાંથી પાણી અલગ થાય છે અથવા તો એના મસાલાનો સ્વાદ બહાર જેવો નથી આવતો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે રેસ્ટોરન્ટ જેવા dum aloo ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈએ. Dum aloo બનાવવા માટે જે નાની બટાકી આવે છે એ મેં લીધી છે અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલી છે. આટલી ક્વોન્ટિટીમાંથી 3થી 4 વ્યક્તિ માટે સબ્જી બનીને તૈયાર થશે. આ બટાકીને આપણે પ્રેશર કૂક કરી લઈશું. તો એના માટે આપણે બટાકીને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી અડધાથી પોણો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ફક્ત એક વિસલ કરી લઈશું. અને હવે બટાકી પ્રેશર કૂક થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે અત્યારે મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે રફલી ચોપ કરી લીધી છે, એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. હવે એમાં 7થી 8 લસણની કડી અને અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરી દઈશું અને આ ત્રણેય વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ડુંગળી લસણની પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ. ત્યાં સુધી બીજી બાજુ પ્રેશર કુકરની એક વિસલ પણ થઈ ગઈ અને એનું પ્રેશર રિલીઝ થઈ ગયું. અને તમે જોઈ શકો છો બટાકી આપણી 70% જેટલી કૂક થઈ ગઈ છે. આપણે એને 100% કૂક નથી કરવાની. હવે આમાંથી પાણી નિતારી એની છાલ કાઢી લઈશું. તો બટાકાની છાલ મેં કાઢી લીધી છે. હવે ફોકની મદદથી બટાકામાં આપણે આ રીતના હોલ કરી લઈશું, જેનાથી ગ્રેવી અંદર સુધી જાય અને બટાકી મોડી ના પડી જાય. તો આ રીતે બધી જ બટાકીને હોલ કરી લેવાના અને ત્યાર પછી ગેસ ઓન કરી એક પેનમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અને હવે તેલ ગરમ થાય એટલે બધી બાજુ પેનમાં આ રીતે સરસ ફેલાવી દઈશું અને જે બટાકાની છાલ ઉતારીને રાખી છે એને એમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને બટાકી એકદમ સરસ ગોલ્ડન કલરની થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. બટાકાને સારી રીતે તેલથી કોટ થઈ જાય એ રીતે બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર એને થવા દઈશું. કન્ટિન્યુઅસ એને હલાવવાની જરૂર નહીં પડે. તો બટાકી થાય ત્યાં સુધીમાં આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એના માટે એક બાઉલમાં 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા પછી જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો મસાલા પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ. બીજી બાજુ બટાકીને પણ એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી એ બધી બાજુથી એકદમ સરસ ફ્રાય થાય. હવે 2 મોટી સાઇઝના રફલી ચોપ કરેલા ટામેટાં અને 8થી 10 કાજુને 15 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે અને આ બંનેની આપણે પેસ્ટ બનાવવાની છે. તો મિક્સર જારમાં ઉમેરી લઈશું અને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ. બીજી બાજુ બટાકા પણ ફ્રાય થઈ ગયા છે. વચ્ચે વચ્ચે મેં 2થી 3 વાર મિક્સ કરી લીધા હતા. બટાકા એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે. તો આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું.
હવે એ જ પેનમાં બીજું 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે એમાં હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, એક તમાલપત્ર, 8થી 10 કાળા મરી, એક નાનો તજનો ટુકડો અને એક મોટી એલચી ઉમેરી બરાબર સાંતળી લઈશું, જેથી મસાલાનું બધું જ ફ્લેવર તેલમાં એકદમ સરસ આવી જાય. તમારી પાસે જો મોટી એલચી ના હોય તો બે નાની એલચી પણ લઈ શકાય. હવે મસાલા સંતળાઈ જાય એટલે આપણે તૈયાર કરેલી ડુંગળી લસણની પેસ્ટ ઉમેરી લઈએ અને ડુંગળી લસણની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે એને સાંતળી લઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેથી એ ફટાફટ કૂક થઈ જાય. લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળીની સાઇડ્સમાંથી આ રીતે તેલ સેપરેટ થયું છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાની છે મસાલા પેસ્ટ. બરાબર મિક્સ કરી અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈએ. તો લગભગ 1.5થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પેસ્ટ આપણી સંતળીને આ રીતે સાઇડ્સમાંથી તેલ સેપરેટ થયું છે. ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાની છે તૈયાર કરેલી ટામેટાં અને કાજુની પેસ્ટ. બરાબર મિક્સ કરી દઈશું અને બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. 2થી 3 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ. વચ્ચે પણ મેં એને બે વાર મિક્સ કરી લીધું હતું. હવે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને ઢાંકણ ખોલ્યા પછી પણ આપણે એને 2થી 3 વાર મિક્સ કરતાં કરતાં આ રીતે થોડીવાર થવા દઈશું. હવે સાઇડ્સ પરથી તેલ સેપરેટ થાય એટલે ગેસને લો કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેટલું મોડું દહીં ઉમેરી દઈશું અને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી દઈશું. દહીં ઉમેર્યા પછી કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા રહેવાનું, જેથી દહીં ફાટી ના જાય અને ગેસની ફ્લેમ તમારે ખાસ મીડિયમ રાખવાની છે. તો લગભગ 30એક સેકન્ડમાં દહીં પણ એકદમ સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ ગયું છે. ત્યારે આપણે એમાં ફ્રાય કરેલા બટાકા ઉમેરી દઈએ. સાથે જ આપણે એમાં 3થી 4 લીલા મરચાં ઉમેરી દેવાના છે. મરચાંને મેં ઊભા કટ લગાવીને ઉમેર્યા છે. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, બટાકા ગ્રેવીથી સારી રીતે કોટ થઈ ગયા છે. ત્યારે હવે આપણે એમાં ઉમેરવાનું છે પાણી. તો 1.5 કપ જેટલું મેં ગરમ પાણી ઉમેર્યું છે, ઠંડુ પાણી નહીં ઉમેરવાનું. હલકા હાથે ગ્રેવી સાથે પાણીને બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે તમને પાણીની ક્વોન્ટિટી વધારે લાગશે, પણ હજુ આપણે એને 8થી 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને કૂક કરવાનું છે. તો બટાકા ગ્રેવીને એબ્ઝોર્વ કરશે. તો પાણી જો તમે ઓછું ઉમેરશો તો સબ્જીની ગ્રેવી એકદમ થીક થઈ જશે, એટલે પાણીની ક્વોન્ટિટી વધારે રાખવાની. બરાબર મિક્સ કરી લીધા પછી હજુ મને પાણીની જરૂર લાગે છે, તો બીજું અડધો કપ જેટલું ગરમ પાણી હું ઉમેરી દઉં છું અને એને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ.
ફરી એકવાર સારી રીતે મિક્સ કરી અને ગેસની લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકી અને 8થી 10 મિનિટ માટે કૂક થવા દઈએ. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને મિક્સ કરી લેવાનું. દસેક મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ તો તમે જોઈ શકો છો, ગ્રેવીની એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દમ આલુની સબ્જી તૈયાર થઈ ગઈ. તો આ ચટાકેદાર સબ્જીને તમે ગરમા ગરમ રોટી, ચપાટી કે રાઈસ સાથે સર્વ કરો, ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી આ દમ આલુની સબ્જીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.